માતા પિતાઓને લગતી એક નોંધ છે કે તારીખ 15/1/2025થી તારીખ 15/2/2025 સુધી અહીંયા મંદિર ખાતે જ નોંધણી કરવામાં આવશે. તો ખાસ એ તારીખને આપ નોંધી લેશો. અને આપણો આ એક બહુ મહત્વનો સમાજ ઉપયોગી આવા પ્રસંગની જ્યારે આપણે જાહેરાત કરીએ છીએ, ખરેખર ત્યારે આપણે એને તાળીઓથી વધાવીએ કે આગામી આપણો 15મો સમૂહ લગ્નોત્સવ આગામી તારીખ 2 માર્ચ 2025ના રોજ આયોજિત થશે. બીજી અહીંયા આપણા સમાજના જે આગેવાનો છે, સમાજના જે કાર્યકરો છે, એના દ્વારા એક નમ્ર નિવેદન આપણા સમાજને કરવામાં આવે છે કે જે દિવસે